અરવલ્લી જિલ્લાના મોડાસામાં મોડાસા વાસીઓને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે પ્રોપર્ટી કાર્ડ માટે વારંવાર સિટી સર્વે કચેરીના ધક્કા ખાવા પડ્યા છે જેના કારણે લોકોની માંગ છે કે ઝડપી પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે સરકાર દ્વારા અંદાજિત દસ વર્ષ અગાઉ લોકોને સાત બારની જગ્યાએ નવા પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવો પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો હતો આ અમલવારી અરવલ્લી જિલ્લામાં પણ ટૂંક સમય પહેલાથી શરૂ કરવામાં આવી છે પરંતુ કેટલાય અરજદારો છે તેમને આજ દિન સુધી પોતાના પ્રોપર્ટી કાર્ડ મળી નથી રહ્યા જેથી કચેરીના વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે કોઈને લોન લેવાની છે તો કોઈને મિલકતની રજા ચિઠ્ઠી લેવાની છે આવી તેમજ આના જેવી કેટલીય તકલીફો વેઠી રહ્યા છે જેથી કેટલાક આગેવાનો દ્વારા આ મામલે કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે ગુજરાત સરકાર દ્વારા તમામ પદ્ધતિ ડિજિટલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે પરંતુ અરવલ્લી જિલ્લાના મોડાસામાં વાત જ કંઈક ઓર છે આ સરકાર દ્વારા જૂના સાત બાર બંધ કરી નવા પ્રોપર્ટી કાર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી હતી પરંતુ લોકોને પ્રોપર્ટી કાર્ડ ન મળ્યા અને લોકોના કામો અટવાઈ પડ્યા છે સરકારની નીતિ સારી હતી કે લોકોને કામગીરી ઝડપી થાય પરંતુ અધિકારીઓની આણ આવડતના કારણે આ જે પ્રોપર્ટી કાર્ડ ઇશ્યુ કરવાના છે એમાં ઝડપ આવી નથી જેથી લોકોના કામ અટવાઈ પડ્યા છે લોકોની માંગ છે કે સરકાર દ્વારા સત્વરે આજે પ્રોપર્ટી કાર્ડ આપવાના છે તે ઝડપી મળી રહે તેવું આયોજન કરાય અરવલ્લી જિલ્લાના સિટી સર્વેના અધિકારીના જણાવ્યા પ્રમાણે નોંધો પડવાની કામગીરી ખૂબ મોટી માત્રામાં છે જેના કારણે થોડું મોડું થઈ રહ્યું છે પરંતુ આ ડિલે હવે નહીં થાય અને થોડીક ઝડપ રાખી અને કાર્યવાહી કરવામાં આવશે જેથી લોકોને ઝડપથી પ્રોપર્ટી કાર્ડ મળી રહેશે બહુ દુઃખ સાથે અમારે રજૂઆતો કરવી પડે છે કે સરકારે અમને પ્રોપર્ટી કાર્ડની નકલ રદ કરી તલાટીમાંથી કે સિટી સર્વેમાંથી તમને પ્રોપર્ટી કાર્ડની નકલો મળી જશે પણ આજે છ મહિના કે બાર મહિના થઈ ગયા સુધી અમારે કોઈ પણ પ્રોપર્ટી કાર્ડની નકલો મળતી નથી વારે ઘડીએ ધક્કા ખવડાવવામાં આવે છે કે જે સાત બારના ઉતારા કેન્સલ કર્યા હોય છે તો એ કહે કે તમારે લાવવા પડશે અને ઘણી રજૂઆતો કર્યા પછી બી અમારું કોઈ નિરાકરણ આવતું નથી અને અમારા અરજદારોને લોન લેવામાં કે બીજા સરકારી ચોકડા ચલાવવામાં બહુ તકલીફ પડી રહી છે તો અમારી ખાસ રજૂઆત છે કે જેટલું કામ કામગીરી થાય અને પોપર્ટી નકલ અમને તાત્કાલિક મળે એવું તંત્રએ અમારે આ ગોઠવવું જોઈએ એ આશા સાથે અમારી વિનંતી છે કે કલેક્ટર સાહેબે આ કંઈક સન્માન લઈ અને આ ઝડપથી કાર્યવાહી કરે જે સિટી સર્વે કચેરીમાં નોંધ નોંધો એ બધું દાખલ કરવાની જે પ્રોસેસ છે એ હાલ જે બિનખેતીના પ્રોપર્ટી કાર્ડની કામગીરી આવેલ છે એ નવીન કામગીરી છે જે કામગીરી મૂળ રેકર્ડ મૂળના ધારણ કરતા એટલે કે જે બિનખેતી હુકમ થાય એ હુકમ જેના નામે થયેલું હોય એના નામે પ્રોપર્ટી કાર્ડ દાખલ થાય છે બરાબર ત્યારબાદના જેટલા બી ટ્રાન્ઝેક્શન થયેલા હોય છે એ તમામ નોંધોની દાખલ કર્યા બાદ હાલના લેટેસ્ટ જે ખાતેદાર હોય એનું નામ દાખલ કરવામાં જે અગાઉની ઉત્તરોત્તર નોંધો દાખલ કરવાની હોય છે એ નોંધોનું વિશાળ પ્રમાણમાં કામગીરી કરવાની થાય છે જે જે કામગીરી એ ખૂબ ચોકસાઈ અને તથા અગાઉની નોંધો ચકાસણી કર્યા બાદ જ આ નોંધો દાખલ કરવાની થાય છે જેના કારણે નોંધોની અંદર થોડીક પેન્ડન્સી આવે છે જેના કારણે થોડી કામગીરી લેટ થઈ રહી છે પરંતુ હાલ મહેકમની ઘટ તેમજ વધુ પ્રમાણમાં કામગીરી હોવાના કારણે આ જે કંઈ જે પ્રશ્નો છે તેમજ હાલ જે નોંધો આવે છે અમુક સ્ટેમ્પ ડ્યુટીના પાત્ર હોય છે એ નોધોનો ક્ષેત્રફળમાં બી ભૂલો હોય છે જેના કારણે એ નોંધો સ્ટેમ્પ ડ્યુટીમાં પણ મોકલવામાં આવે છે અને સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર દ્વારા જે કંઈ સ્ટેમ્પ વસૂલાનો થાય છે એ સ્ટેમ્પના હુકમો થયા બાદ અત્રે નોંધ દાખલ કરવાની કામગીરી કરવાની થાય છે જેના કારણે પણ થોડીક પેન્ડન્સી આવે છે બરાબર રતદાન નું સમયસર કામ કરવાની અમે પ્રયાસ કર પ્રયત્ન કરીએ છીએ આ જે ગુજરાત સરકાર ના 2019 નો જે પરિપત્ર છે કે જે સાત બાર બંધ કરીને પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેની જે કાર્યવાહી ચાલુ કરી બસ અરવલ્લી જિલ્લાની અંદર ચોવીસેક ચોવીસથી અમલવારી કરવામાં આવી અને એના કારણે પરિપત્રોના કારણે અજ્ઞાનતા અને કાયદાની જાણકારી ન હોવાના કારણે સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે અને જે સરકારના પરિપત્ર છે એ મુજબ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી બે હજાર ચોવીસથી સાત ઉતારા બંધ કરી અને જે પ્રોપર્ટી કાર્ડ ચાલુ કરવામાં આવ્યું છે એના કારણે લોકોની મોર્ગેજ લોન શિક્ષણ લોન એમાં ખૂબ જ તકલીફો પડે છે અને વ્યક્તિગત મિલકત હોય તો એ ટ્રાન્સફર થાય છે પણ જ્યારે સોસાયટીની સમૂહમાં મિલકત હોય એમાં આખી સોસાયટીનો લાવવાનો હોય તો જે અરજદારની એક જ વ્યક્તિને જરૂર હોય એ આખી સોસાયટીના જૂના પુરાવા આજે ઓગણીસો સાહીઠના પુરાવા હોય એ ક્યાંય પણ રીતે લાવી શકતા નથી અને એમના સામાન્ય કામ પણ અટકી ગયેલા છે અને સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે આ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરી અને સરકારશ્રીને એક જ વિનંતી છે કે જે સરકારી રેકોર્ડ છે જૂના બારના ઉતારા એના આધારે જ પ્રોપર્ટી કાર્ડ સરકારે બનાવવું જોઈએ જેથી સામાન્ય માણસોને કોઈપણ જાતની તકલીફ ના પડે જે બારનો ઉતારો એવો છે કે જે સુપ્રીમ કોર્ટ સુધી પણ માન્ય રાખવામાં છે સરકારની જ ઉતારો છે અને સરકાર જ જો સિ સિટી સર્વેમાં એનો અમલવારી ના કરાવતા તો સામાન્ય માણસો ક્યાં જાય અને ક્યાંથી પુરાવા લાવે